પ્રભુની અહૈતુકી વિભાગ આપણે સૌ અહીંયા મળ્યા છીએ વાલા વૈષ્ણવો યાદ રાખજો જ્યારે જ્યારે આપણને આ મનુષ્ય અવતારમાં આવો સત્સંગ સાંપડે ભગવાનના દર્શન થાય ત્યારે સમજવું કે આ મારા પુરુષાર્થનું ફળ નથી આ કેવલ ને કેવલ મારા પ્રભુનો મારા ઉપરનો અનુગ્રહ વરસી રહ્યો છે જ્યારે આવો સત્સંગ પ્રાપ્ત થાય વિવેક ચુડામણીમાં ભગવાન શંકરાચાર્ય મહારાજ લખે દુર્લભમ ત્રય દેવાનું ગ્રહ હૈતુકમ મનુષ્યત્વમ મુમુક્ષત્વમ મનુષ્યત્વમ મુક્ષાપુરુષ સંશ્રયા આ સંસારમાં ત્રણ વસ્તુ કેવળ ને કેવળ પ્રભુની કૃપાથી જ મળે છે પ્રભુના અનુગ્રહથી મળે છે માણસનો અવતાર મળ્યો એ પણ પ્રભુની કૃપા છે માણસનો અવતાર મળ્યા પછી આપણને મુક્તિની તરસ લાગે પરમાત્માના ભજનની ઈચ્છાઓ જાગે અને એના માર્ગે વળીએ તો સમજવું આ પ્રભુનો અનુગ્રહ છે અને કોઈ કોઈ સંત મળી જાય મહાપુરુષનો સંગ થઈ જાય ભગવાનના ભક્તનો સંગ થઈ જાય તો સમજવું આ પ્રભુની કૃપાએથી પ્રભુ કૃપાના પાંચ સ્થાનો છે સૌથી પેલું તમારા પ્રભુની કૃપા છે એ જાણવું હોય તો સમજવું આ આ શરીર નિરોગી રહે તો પ્રભુની કૃપા છે લક્ષ્મી સાંકળે તો સમજવું આ પ્રભુની કૃપા છે આપણને ઉચ્ચ આદર્શો પ્રાપ્ત થાય તો સમજવું આ પ્રભુની કૃપા છે સારા માણસોનો સંગ થાય તો સમજવું આ પ્રભુની કૃપા છે અને તમારી જીભ ઉપર જો સરસ્વતી પ્રગટ થાય તો સમજવું આ પ્રભુની કૃપા છે આ પાંચ સ્થાનો મહાપુરુષો બતાવે છે કે આ પ્રભુ કૃપાના પ્રમાણો છે નહીં તો આપણને સારા માણસોનો સંગ ન થાય પ્રભુએ આપણા પર અતિ કૃપા કરી અને આજ આ બીજા દિવસમાં આપણે સાક્ષી બની ગયા છે ગઈકાલે સોનું કોઈ પ્રશ્ન કર્યા ચાર પ્રશ્નો કર્યા પણ એમાંથી સૌથી શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો બાપજી અમારી પ્રાર્થના એટલી છે કે અમને બતાવો ને કે કૃષ્ણમાં પ્રેમ કેમ વધારે થાય કૃષ્ણની પ્રાપ્તિ કરાવે એવું શશ્વત સાધન બતાવો ચોથો પ્રશ્ન અતિ શ્રેષ્ઠ હતો ભગવાનની પ્રાપ્તિ કેમ થાય અને એમને બતાવવા માટે સુતરામના મહાપુરાણી ભાગવતની કથા કહે એ કથાઓના દોરમાં સુતદીએ કહ્યું કે હું તમને જે ભાગવતની કથા સાંભળવા કહું છું એ ભાગવતની કથા દેવર્ષિ નારદે સાંભળે છે સોનું કોને આશ્ચર્ય થયું કે નારદ તો સતત ભગવાનના નામનું ભજન કર્યા કરે સતત પરમાત્માને યાદ કરે છે તો શા માટે એમણે ભગવાનની કથા સાંભળી સ્વાર્થ વગર ક્યારેય પણ આવું કોઈ કશું કરે નહીં જરૂરિયાત પડી હશે તો જ આવું કર્યું હશે કથા ન સાંભળે જેને સતત ભગવાનનું નામ લે છે જેના નામ માત્રથી બધા પાકો દૂર થાય છે અને એ માણસ કથા સાંભળે અને આશ્ચર્યની વાત તો એ છે કે ગાયને દોહવાનો જેટલો સમય લાગે એના કરતાં વધારે સમય એ બીજે કઈ બેસી શકતા નથી અને એવા માણસે આ સાત દિવસ એક જગ્યાએ બેસીને કથા સાંભળી આ મોટું આશ્ચર્ય છે મારા માટે સામાન્ય ભાષામાં તમને સમજાવું તો ગામડાનો કોઈ ગરીબ માણસ મકાન બનાવવા માટે થઈ અને લોન લેવા જાય બેંકમાં અને ગામને ખબર પડે કે ફલાણા ભાઈ મકાન બનાવવા લોન લીધી તો એમાં કોઈને આશ્ચર્ય ન થાય કેમ કે ભાઈ એની એની સ્થિતિ એવી છે એટલે એને લેવી પડે વાત બરાબર છે પણ નગરનો સૌથી ધનવાન માણસ અને એ મકાન બનાવવા માટે થઈ અને લોન લેવા જાય અથવા તો દીકરા કે દીકરીના લગ્ન કરવા હાટું થઈને પડોશીને કે મિત્રમંડળને મંડળને કે ભાઈ દસ રૂપિયા આપજો ને તો એ આશ્ચર્ય થાય આપણને આટલો ધનવાન માણસ અને એ પૈસા માગે છે અહીંયા એ જ ઘટના છે કે જે સતત પરમાત્માનું નામ લે છે સતત ભગવાન મય રહે છે અને એ માણસ ભગવાનની કથા સાંભળે સમજાયું ને બાપજી આ કથાઓને વિસ્તારથી અમને કહો ને સુત નામના મહાપુરાણી કહે છે કે હું તો શું ભગવાનની કથાનો વિસ્તાર કરી શકું કવાહમ મંદમતિ હિક્વેદમ મંથનમ ક્ષીરવાિધે તત્ર પરમાણુ યત્ર ક્યાં આપણે મંદમતી અને ક્યાં આ ભાગવત રૂપી અને એનું આ મંથન જેટલા ગ્રંથો છે જેટલા પણ પુરાણો છે પુરાણોમાં જ્યારે જ્યારે કથા સાંભળવા કથા વાંચવાનો અવસર મળે ત્યારે ત્યારે એમાં અનેક વખત એવા શબ્દો મળે છે જે માણસ પાસે જે વ્યક્તિઓ કથા કહેવાની પ્રાર્થના કરે કે બાપજી વિસ્તારથી કથા કરો ને તો તરત જ એવા સમયે સામેવાળો કેવાવાળો વક્તા માણસ એમ કહે છે કે હું શું આનો વિસ્તાર કરી શકું પણ યથોચિત હું તમને એના ગુણાનો વાદ ગાવ છું કારણ કે આ તો એટલો દીર્ઘ આ એટલો ઉનાણ વાળો આ રહસ્યમય આ વાતો છે કે આનો કેટલો વિસ્તાર તમે કરી શકો ક્વાહમ મંદ મતિહ કવેદ સુમે વિસ્તાર કરીએ અમંથન જે સમુદ્રની અંદર પર્વત જેવો પર્વત ડૂબી જાય એમાં આપણા જેવા પરમાણુની સુદશા છતાંય તમને હું ભગવદ ચરિત્ર સંભળાવું ભગવાનની કથા સંભળાવું જે ભગવાનની કથા સંભળાવી રહ્યો છું એમાં મારું કશું જ નથી આ તો કેવળ ને કેવળ પ્રભુની કૃપાએથી પ્રભુના પ્રેમને લઈ અને જે કંઈ થઈ રહ્યું છે જે તમને સંભળાવી રહ્યો છું એ માત્ર ને માત્ર પ્રભુનો પ્રેમ બોલાવી રહ્યો છે કૃષ્ણ પ્રેમ આ બધું કરાવી રહ્યો છે પરમાત્મા સાથે પ્રેમ થયો એના હાથે ભગવાન શું ના કનૈયા પ્રત્યે પ્રેમ આ સંસારમાં શું ન કરાવે પ્રભુ પ્રત્યેની આસ્થા પ્રભુ પ્રત્યેની નિષ્ઠાઓ બધું જ કરવા માટે તત્પર છે ભરેલો ગ્રંથ આપણે તો ભાગ્યશાળી છીએ કે આપણે તો આ સીધું જ માખણ હાથમાં આવ્યું છે આમાં આપણે કઈ પુરુષાર્થ કરવો પડ્યો છે નહીં એ તો નારદજીએ લઈને ભગવાન વ્યાસને આપ્યું વ્યાસે એટલા બધા વખત એને એને એના ઉપર ચિંતન કર્યું ને એના ઉપર એને પછી એના વિસ્તાર કર્યો અને અઢાર હજાર શ્લોકો થયા અને પછી એને સુખદેવજી દ્વારા આપણા સુધી પહોંચાડાયું આપણે આમાં કશું જ નથી કરવાનું આપણે તો તૈયાર મળ્યું છે કોઈ પણ માળા બનાવીએ તો એ માળાની અંદર સૌથી વધારે કષ્ટ કોને એ મોતીને આપણે તો દોરાની જેમ ખાલીમાંથી પસાર થઈ જવાનું છે એટલે સરસ મજાની માળા તૈયાર થઈ જાય મણો વજ્ર સમુદ્ર કિરણે કેવળ ને કેવળ આપણે જેમ તમે જુઓ એક પથ્થરનો એની અંદર છિદ્ર પાડવા માટે તીક્ષ્ણ હથિયાર થી એને યાત ના થાય જે કાંઈ પરિશ્રમ થાય છે એના ઉપર થાય છે પછી અંદરથી ધાગો તો સરળતાથી પસાર થઈ જાય છે એમ ભગવાન વ્યાસે આ સરસ મજાનું કાર્ય ગોઠવી આવ્યું છે આપણે બસ આમાંથી પસાર થવાનું છે આપણે એમાંથી પસાર થઈએ શું કહ્યું કે તમે ભાગવતની કથા સાંભળો કે જે નારદે કથા સાંભળી છે ભગવાન ક્યાં સાંભળવા જઈએ આપ જ અમને કથા સાંભળાવો અને આ ભાગવત તો ભાગ્યમાં હોય તો મળે આવી કથા તો કેવળ ને કેવળ નસીબમાં હોય તો મળે બાકી ઘરે કથા કરો તો એ કથા મળે નહીં કઈ મેં ઘણી વાર તમને બધાને સંભળાવ્યું છે કે એક શેઠે નક્કી કર્યું ઘરે કથા કરવી છે લાખો રૂપિયાના ખર્ચે કથાનું આયોજન કર્યું અગણી સંપત્તિ વાપરે છે પણ ઘટના શું ઘટી કે પેલા દિવસે આખું ગામ આમ તૈયાર થઈને એને બળદ બધું શણગાર્યું ટ્રેક્ટર શણગાર્યા વાજતે ગાજતે પોથયાત્રા નીકળી અને રામજી મંદિરથી પોથયાત્રા નીકળી અને બરાબર મંડપ સુધી જતી હતી એમાં રસ્તામાં એક જુવાન આવી ને એ શેઠ જે કથા કરવા વાળા યજમાન હતા એના કાન પાસે બંદૂક ફોડીને ધાક પડી ગઈ કાનમાં ધાક પડી ગઈ હવે એની દવાનું આવે ભટ્ટ બાપા સરસ મજાનું મંગલાચરણ કર્યું બધા તાળીઓ પાડે ભટ્ટ બાપા કઈ કેવી હળવી વાત કરે તો બધા હશે શેઠ ખાલી આમ બેઠા હતા કારણ કે એને ખાલી તમારા જ બોલતા હતા એને સંભળાતું નતું કઈ એક દિવસ બે દિવસ ત્રણ દિવસ આમ કરતા કરતા સાત દિવસ પૂરા થયા શેઠે ખર્ચો કર્યો કથા પૂરી થઈ ગઈ તો ધાક ન ઉગડી અને છેલ્લે દિવસે વળી પાછી પોથી યાત્રા છોકરાએ ફટાકડો જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત તમે આ ઘટનાને બહુ સામાન્ય ન સમજશો કે પટેલ પરિવારે કથા કરી અને આપણે તો ગામમાં હતી તો રીક્ષા કથા સાંભળીને આ સામાન્ય ઘટના નથી તમે લગ્નમાં જાઓ લાખો રૂપિયાના કપડા પહેરીને જાઓ એ બધી સામાન્ય ઘટના છે પણ અહીંયા જૂનામાં જૂના કપડાં પહેરીને આવો ને તો એ અસામાન્ય ઘટના છે તમે કથામાં બેઠા છો તમે પ્રભુની કથામાં બેઠા છો તમને અધિકારી બનાવ્યા છે ભગવાન કેટલા જન્મના પુણ્ય હશે આપણા ત્યારે આપણને આજ ભગવાને આવી કથાના અધિકારી બનાવ્યા બાકી આ કથા આપણને મળે છે દેવતાઓ નથી મળી ક્વસુધા ક્વ કથા લોકે ક્વ કાચ ક્વમણિર્મહા ર તો વિચાર્ય જેની તુલના બ્રહ્મ લોકમાં પણ જ થઈ બ્રહ્મલોકે એવો કોઈ ગ્રંથ જ નથી કારણ વેદને સરખાવા બેસો તો હજી આમાં પુરાણ પણ પડ્યા છે પુરાણ ને સરખાવા બેસો તો આમાં વેદ પણ પડ્યો છે વેદને અને પુરાણને બે ને સરખાવા બેસો તો આમાં ઉપનિષદો પણ પડ્યા છે વેદો પણ સદામ સારા જાતા ભાગવતી કથા વેદ અને ઉપનિષદ નો બધો નો સારા છે આમ સમજવા જાવ તો ઊંધિયું શાક છે અને ઊંધિયું કોઈ એમ ન કે મન્નત ભાવતું હોય આ કાચું હોય તો ન ભાવે તો બરાબર છે ઘણી વખત તો ગુરુજી આપણે જમવા બેસીએ તો અમુક અમુક જગ્યા આપણને હુખડી આપે તો આપણે ચગડવી પડે તો એ ઢીલી થાય ઘણા ઘણા ના બટેકાના શાકને બે ભાગ કરવા હતું ટીપુ સુલતાનનો ભાલો લઈ આવવો પડે અને કાઈ બટેકાને પછી ખાણી દસ્તોન કરીને ખાંડવું પડે તો એ મેળાવે આ ભાગવત રસ છે અને એટલા માટે ભગવાન શુકદેવ કહે પીબત ભાગવતં રસમાલયં આ રસ છે આ રસ દેવતાઓને દુર્લભ છે જેમ ઇન્દ્રને છાશ દુર્લભ છે ને એમ આ આ ભાગવતની કથાનો રસ સ્વર્ગે સત્યે ચ કૈલાશ છે સ્વર્ગ લોકમાં સત્યલોકમાં કૈલાસમાં વૈકુંઠમાં આ કથા નથી કથા તો કેવળ આ મનુષ્ય લોકને પરમાત્માએ દાનમાં આપ્યું છે ઇન્દ્રાદિક દેવતાઓની આપણી ઈર્ષા થાય છે કે અમારા કરતા આ માણસો કેટલા ભાગ્યશાળી કે જેને પ્રભુની કથા મળી છે હરિની કથા મળે તો દેવતાઓને પણ જે દુર્લભ સેવો આ ગ્રંથ આપણને સુલભ બન્યો છે આજે પણ આ તો ક્યાં કાચ અને ક્યાં મણી આની કોઈ તુલના થઈ શકે એમ નથી ભગવાન શ્રુખદેવજી મહારાજે પરીક્ષિતને જ કથા અમૃત આપ્યું કારણ આ સંસારનો નિયમ છે અમૃતને પીવે એ અમર બને અને કથા અમૃત પીવે એ અભય બને છે સોનકો આ કથા નારદે સાંભળી છે બાપજી શા માટે નારદે કથા સાંભળી જે માણસ આ સંસારથી પર છે આ સંસારની માયા એને સ્પર્શી નથી શકતી વિગ્રહ મુક્ત પણ પછીનું વાક્ય બહુ સરસ કીધું ગુરુજી વિધિ શ્રવે વિધિવત નારદે કથા નકર નારદે કથા અગાઉ સાંભળી હતી પણ વિધિવત જો કથા કે પાસે સાંભળી હોય તો એને શરદ પાસે સાંભળી છે આ વાત એટલા માટે અહીંયા ભગવાન વ્યાસે કરી કે કથા સાંભળવી ખાલી એ એ પર્યાપ્ત નથી કથાને વિધિવત સાંભળવી તો બરાબર ફળ મળે દવા પીવી એ એ મતલબ નથી દવાને સમયસર પીવી જોઈએ એની કાળજી રાખીને પીવી જોઈએ તો તમને એ દવા તમને ફળ આપે જેના પેલાની દવા જેના પછી અડધી કલાકે પીવો તો એ મેળ આવે એને તમારે પેલા જ પીવી પડે તો વિધિવત પ્રમાણે કથા સાંભળવી જોઈએ આગળ બતાવીશ તમને કે કેટલી પ્રકારની વિધિ બતાવી છે વક્તા માટે પણ વિધિ બતાવ્યો છે વક્તા પણ આવા હોવા જોઈએ અને શ્રોતા માટે પણ બતાવ્યું કે શ્રોતાએ આવા હોવા જોઈએ અને આયોજક માટે ખાસ કીધું આયોજક કેવા હોવા જોઈએ પંકજભાઈ તમે તઈ બરાબર ભેજો શ્રોતા કેવો હોવો જોઈએ પણ નારદે કથા શું કામ સાંભળી સાંભળો એક વખત ના સમય નારદ ચાલતા ચાલતા જતા હતા અને એમાં બદ્રી વિશાલ ક્ષેત્રમાં નારદજી ચાલીને જતા હતા કુમારો મળે છે